રેજિસ્ટરનું કલર કોડિંગનો દાખલો ક્યારે આવડે? જ્યારે આટલી વસ્તુ આપણને આવડે તો જ દાખલો આવડે, બાકી દાખલો ના આવડે, ભૂલી જવાનું. બરાબર છે? ચાલો દાખલાની ટ્રીક તમને શીખવાડી દઉં છું. સૌથી પહેલાં રેડ, બ્લુ, ઓરેન્જ અને સિલ્વર. સૌથી પહેલી લાઈન આપણને રેડની આપી છે, બીજી લાઈન બ્લુની આપી છે, ત્રીજી ઓરેન્જની આપી છે, ચોથી સિલ્વરની આપી છે. બરાબર છે? હવે શું કરવાનું છે? તો મેં અહીંયા કેવી રીતે ગણવાની પણ લખેલું છે. પ્રથમ બે કલર હોય તે મુજબ કલર કોડથી આંકડા લખવા. એટલે કે ખાલી અહીંયા રેડ છે તો જોવાનું કે ભાઈ રેડમાં કયો નંબર આવે, તો કે 2. બીજામાં સેમ ઈ કરવાનું. બ્લુ, તો કે બ્લુમાં કયો નંબર આવે, તો કે 6. વાર્તા પૂરી થઈ ગઈ એટલું. તો આમાં 26 ક્યાં ક્યાં છે? તો કે આ 3માં છે. બરાબર છે? ચાલો હવે આગળ ચાલીએ. હવે શું કીધું? ત્રીજું ઓરેન્જ. તો અહીંયા શું કહે છે કે ત્રીજો કલરમાં કલર કોડ મુજબ આંકડો જોઈ શકાય, આંકડો જોઈ એટલા શૂન્ય મૂકવા. તો હવે આપણે જુઓ ત્રીજું ઓરેન્જ, તો ઓરેન્જ ક્યાં છે ભાઈ? તો કે અહીંયા. ઓરેન્જમાં કેટલા શબ્દો છે, આંકડા છે? તો કે 3. તો કે પાછળ 3 શૂન્ય મૂકી શકાય, અથવા તો આ 26 છે એને ગુણ્યા 1000 મૂકી શકાય. પાછળ 3 શૂન્ય હોવા જરૂરી છે, કેમ કે 3 આપણો અહીંયા આંકડો છે. બે રીતે લખી શકાય. હવે શું છે? તો કે 10ની 3 ઘાત, તો અહીંયા 3 ઘાત છે, તો આ 10ની 1000ને છે એને 10ની 3 ઘાતે લખી શકાય. એ પણ મેં તમને શીખવાડેલું છે કે 1000ને કેવી રીતે લખી શકાય, 10ની 3 ઘાતે લખી શકાય. તો 10ની 3 ઘાત વાળું ક્યાં અહીંયા આવ્યું? હવે ક્યાં એમાં? તો કે ચોથું સિલ્વરમાં. તો અહીંયા શું લખ્યું છે? બરાબર છે, બરાબર. ટોલરન્સ, તો કે ગોલ્ડ એટલે કે એને ગુજરાતીમાં સોનેરી પણ કહેવાશે. તો અહીંયા 5% ટોલરન્સ. સિલ્વર આપેલું હોય તો એને રૂપેરી શબ્દ પણ વાપરી શકે છે. તો પ્લસ માઇનસ 10%, તો પ્લસ માઇનસ 10% ક્યાં આવી ગયું? તો આપણો જવાબ આવી ગયો ને, વાર્તા પૂરી. આ આવડે તો આનો માર્ક આવડે. એટલે આ જ્યાં સુધી મગજમાં મોઢે યાદ ના રહે એટલી વખત આ યાદ રાખવાનું છે, બરાબર? એટલી વખત લખીને એની પ્રેક્ટિસ કરવાની.